જનસભા અંતર્ગત અમારી વચ્ચે મંચસ્થ બિરાજમાન તમામ અમારા પાર્ટીના સાથી મિત્રો અને અમારા આમંત્રણને માન આપીને અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા એવા તમામ વડીલો, ભાઈઓ અને ખાસ કરીને બહેનો, સૌનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આવકારીએ છીએ. મિત્રો, બધા જ વક્તાઓએ વાત કરી અને હજુ આપણી વચ્ચે એકાદ બે વક્તા કદાચ આવવાના છે. એક મહીસાગર જિલ્લામાંથી આવે છે ને છેક ડીટવાસ રાજસ્થાન બોર્ડર પર જેમનું ગામ છે બાબુભાઈ ડામોર, એ કંઈક મહાદેવમાં કંઈક એમની ગાડી કંઈક ફસાઈ છે, રસ્તામાં કંઈક અટવાયા છે, એટલે એમને પણ આપણે સાંભળવાના છે. પરંતુ મિત્રો, આજે સભા અને ગઈકાલે અમારા પ્રમુખ ઘોઘંબા તાલુકાના પ્રમુખ હાથે મેં સાંજે વાત કરી, મેં એક આવેદનપત્ર જે અરવિંદભાઈ કહેતા હતા એ આપવાની વાત ચાલતી હતી. તો મેં પૂછ્યું કે ભાઈ સંજયભાઈ, આવેદનપત્ર આપ્યું? તો એ કહેતા કે પ્રવીણભાઈ, આજે આખો દિવસ મારે ચંદુભાઈ હાથે ફરવાનું થયું, એની ટીમ સાથે ફરવાનું થયું. એ ઘણી જગ્યાએ વાત એવી આવી કે આજે બોર્ડ માર્યા હતા, એ બોર્ડ ઉતારતા હતા, બોર્ડ ફાડી નાખ્યા ને ભાઈ બોર્ડ ન મારવા દેવાની વાત આવી. એટલે કે હું જોડે ગયો તો ત્રીસ વર્ષના શાસનમાં દોસ્તો સારું કામ કર્યું હોત તો કોઈ પાર્ટીના બોર્ડ ફાડવા પડે? ત્રીસ વર્ષનું શાસન મળ્યું, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એક હથથી સરકાર છે બાબુ કાકા. સરપંચ બી એસી ટકા તો ભાજપનું જ કામ કરે છે. તાલુકા પંચાયત ભાજપને, જિલ્લા પંચાયત ભાજપને, ધારાસભ્ય ભાજપનો, સંસદ સભ્ય ભાજપના, પ્રધાનમંત્રી ભાજપના, રાષ્ટ્રપતિ છે એ ભાજપના પક્ષના ચૂંટાયેલા એમ કે તો પણ ચાલે. બાકી સુપ્રીમ કોર્ટના જજ, રાષ્ટ્રપતિ અને સરપંચ, આ ત્રણ વસ્તુ એવી છે કે એમને કોઈ પક્ષ લાગતો નથી. તો મિત્રો, બધું જ ભાજપનું હોય, એક મા બાપના બધા હોય તો કોઈ જગ્યાએ તકલીફ પડે? લોકોનું સારું કામ થાય કે ના થાય? થાય ને. પણ તરી વર્ષનું શાસન સારું કામ હોય તો બતાવો. આપણો ઘોઘંબા તાલુકો લગભગ સો ગામનો તાલુકો, ઘોઘંબામાં સારી સરકારી દવાખાનું છે ભાઈ? હા કે ના બોલો? ગુજરાતીમાં બોલો છે, ખબર પડે છે કે નહીં? ઘોઘંબામાં સરકારી દવાખાનું સારું છે? ડિલિવરી થાય, કોઈ બેન ડિલિવરી માટે જાય તો હમણાં તો ધંધો ચાલુ કર્યો છે, બાજુમાં ડાયવર્ટ કરે છે વાસ્તવમાં. આ ભાઈ ભાગીદારીમાં ધંધો કરે છે.
ધંધો જ ભાગીદારી વાળો કરે છે. હાથ પગ ભાગે તો આપણા ઘોઘંબામાં કોઈ જગ્યાએ થાય છે સરકારી દવાખાનામાં? કઈ જવું પડે ભાઈ? બાજુ વાળા ખાન પેલા ભાઈ કે ખાનગીમાં જવું પડે, કાં તો પછી વધારે કઈ થયું હોય તો આ વહેલું વડોદરા, કાં તો પછી હાલોલ જાનવીમાં. આપણે આ ધંધો કરવાનો છે, બદલાવ લાવવાનો છે, તો બદલાવ કેમ કેમ આવશે? હા કે ના બોલો ભાઈ, બદલાવ લાવવાનો છે, બદલાવ કેમ કેમ આવશે? આપણી પાસે તાકાત છે, દર પાંચ વર્ષે બદલી નાખવાની વાત છે. આ વડીલ ડાયા ડાયા બેઠા છે, એમની ઘણી વખતે ભાઈ કહેવત આવતી કે ચીભડા વાળ કરે તો કેવા કોને જવું? ચીભડા જો વાળ કરતી હોય ભાઈ તો કેવા કોને જવાનું? આપણે વાળ કાપીને નાખી દઈએ કે નહીં, બીજી વાળ કરી દઈએ કે નહીં? તો એમ વાત છે ભાઈ, જે રખો રાખીએ, રખો તો ચોરી કરતો હોય તો રખો બદલવો પડે. આપણે ડાયા ડાયા ભાઈ પહેલા ચોરી થતી ગામમાં, ત્યારે રખા રાખતા કે નહીં? ફેરી ફરવા માટે રખો રાખતા, બહાર કોઈ ગામનો રખો રાખતા, પણ રખો રાખતા રખો મારા બેટા કારીગર હતા. એ રખા શું કરે? ગોમના આ છેડે ભજન રખાવે, બરાબર ને દાદા? એવું તો બનતું ને, ગોમના આ છેડે ભજન રખાવે. આપણે બધા ભજનિક માણસો, સત્સંગ ભગત માણસો, એટલે ઉપડી જે ભજન કરવા. આપણે બરાબર કોહો ઠોકવાનું ચાલુ કરીએ, રખા કીધું બીજા ભાઈ બંને, ભાઈ પેલે ખૂણે ખાલી રહેવાનું છે, ગોમના પેલે છેડે ખાલી છે, અમે આ બાજુ બરાબર ભજનની રમઝટ ચાલુ કરવાના છે. આપણે દસ વાગે ભેગા થઈએ એટલે બાર એક વાગે સુધી તો બે ઠોક મંજીરા, નરકો ઠોકવાનો, બૂમો પાડવાનો. રખો કીધું ભાઈ એક વાગે સુધી પેલપા ખાલી રહેવાનું છે, જે ખોદવું હોય તે ખોદવાનું, પછી હોનું હોય, ચોંધી હોય, દોના હોય, જે કઈ હોય તે મોસ્ટી ખાલી. આપણે ભજન નથી આવીને ભરી એટલે મોસ્ટી પતી ગયેલી હોય. ભાઈ પરિસ્થિતિ આપણે એવી છે, આપણે જેને રખા રાખ્યા છે એ તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ધારાસભ્ય હોય કે સંસદ કે સરપંચ, આ બધા આપણે સેવા માટે છે ભાઈ. એમને પગાર આપણા ટેક્સના પૈસામાંથી મળે છે, કોઈ એમની બાપની પેઢીમાંથી આપતું નથી. આપણે જેને રખો રાખીએ રખો કરે છે ભાઈ, ચોરીનો ધંધો કરે છે. એક એક ચેક ડેમ ઉપર બબે વખત બિલ લઈ લેવાનું, શૌચાલય બનાવ્યા ન બનાવ્યા, ઉઠાવવાના પૈસા. પછી આપણે આપણું સરપંચ થયો, ગાડી આવી મોટી, ભાઈ આવે જેને રખો રાખ્યો હોય, રખો ચોરી કરતો હોય તો આવે, પરંતુ આપણે માલિક તરીકે તાકતભેર વાત કરવા નહીં શીખીએ ને તો કાયમ માટે આ જ વસ્તુ રહેવાની છે.
તાકાત આપણે આ દેશના માલિક છીએ. આ લોકશાહી રાષ્ટ્રમાં પ્રજા એ માલિક છે. Government of the people, by the people and for the people, આ બંધારણનો ઉદ્દેશ છે ભાઈ. લોકોની, લોકો માટે અને લોકો થકી ચાલતી સરકાર. અત્યારે કોઈ જગ્યાએ લોકો માટે સરકાર ચાલે છે ભાઈ? લોકો માટે ચાલે? સ્થિતિ એવી આવી ગઈ ભાઈ, આપણે માલિક છીએ. આ દેશના માલિક સામાન્ય પ્રજા છે, પણ પરિસ્થિતિ એવી આવી ગઈ જે માલિક છે નોકર બની ગયો અને નોકર છે માલિક થઈ ગયો. એમાં ભૂલ કોની? માલિકની ભાઈ. જેને રખો રાખ્યો એને હાચવવાની કીધું હોય, ભજન કરવા કીધું હોય ને તો ચોરી થાય, પણ રખાન કીધું હોય બચલ ભજન બંધ, એ અમે કરશું ભાઈ જેવું આવડે એવું. ભજન કઈ એવોર્ડ લેવાનો નથી, આપણે જેવું આવડે એવું ભગવાન તૈયારી પ્રસાદ ધરાઈ જ દેવાના છે ભાઈ. પણ ગોમને પેલે છેડે ચોરીથી જેના ઘરમાંથી રકમોજી એ પાછી વહાવાની વાર લાગે કે નહીં? જેના ઘરમાંથી દોના જ્યાં હમણાં મકઈ પાકી અને ચોરાઈ ગઈ, પાછા આવતે વરસ તઈ સુધી કઈ રાગ આવવાનો નથી. એ તો એમ વાત છે ભાઈ. આ આપણે બી માલિક તરીકે વાત કરવાની થાય ને તો દર પાંચ વર્ષે આપણો મેળ પડે. સરપંચની ચૂંટણી પાંચ વર્ષે આવે, તાલુકાની ચૂંટણી પાંચ વર્ષે આવે, જિલ્લાની ચૂંટણી પાંચ વર્ષે આવે, ધારાસભ્યની ચૂંટણી પાંચ વર્ષે આવે. માલિક તરીકે જો જાગૃત નહીં રહ્યા ને તો પાછા રખા ચોરી કરવાના છે. એટલે આવનારો સમય એવો આવવાનો છે કે રખો બદલવાની જો વાત આપણે કરશું, જો રખો બદલી કરશું ને તો ભાઈ આ ચોરી અટકવાની છે, બાકી કઈ અટકવાનું નથી. આપણા આપણા પેલી કહેવત વાળી વાત છે ભાઈ, મારે ઘેરની કાઠી તારે ઘેર આઠી છે ને ભાઈ આ વાત? મારા ઘેરની કાઠી તારે ઘેર આઠી, આપણે માથે મેકીને જ ફરતા ફરીએ. પેલા કે બનાવી દીધું ભાઈ, એટલે આપણે ચલો જોરદાર મોનક બનાવ્યો, પેલો પેલો ચોરી કરીને એની કોટી ભરે, આપણી તો કાઠી કાઠી આવ્યા કાઢ નાખે. એટલે આ વખતે આપણે રખો બદલ દેવાની વાત છે. આ વાત કરવા તમારી વચ્ચે અમે આવ્યા છીએ. બીજી એક સોના સાહેબની એક વાત મને યાદ આવતી. સોના સાહેબની વાત તરવરિયામાં એમને વાત કરી હતી, તો હું તમને એ વાત પણ કહીશ. અંગ્રેજ ગવર્મેન્ટ વખતે આવી એક મિટિંગ ભરાઈ હતી, બધા બેઠા હતા, અમે બધા ખુરશી બેઠા છે, એમ બધા બેઠા. મોટો સાહેબ છેલ્લો આવવાનો હતો. અંગ્રેજ રાજમાં મોટો સાહેબ છેલ્લો આવવાનો. તો બધાએ વાત કરીને એક મોટો અમલદાર હતો, એ છેલ્લો આવ્યો એટલે ગાડીથી ઉતર્યો.
ગાડીમાંથી ઉતર્યા પછી મગડી બગલમાં ડબ્બા તોડીને આવ્યો, બરાબર છે. તઈથી ઉતરતો ઉતરતા શું કામ કર્યું ભાઈ? પીછડા ઉખેડવાનું ચાલુ કર્યું. એક પીછડું ઉખેડે, નાખે, પાછો બીજું ઉખેડે, નાખે, ત્રીજું પીછડું ઉખેડે, નાખે. એમ કરતા કરતા છેલ્લું વહીતું એટલે સ્ટેજ નજીક આવીને પીછડું પણ ઉખેડ નાખ્યું અને આવીને બેસી ગયા અને નાખી દીધી મગડી નીચે. સીધી વાત છે ભાઈ, પીછડા ઉખડે તો દર્દ થાય કે નહીં? કોઈ પણ હોય, આપણે બી હોય, આપણે બે વાર કોઈ ખેંચી નાખે તો આપણને પણ દર્દ તો થાય છે, શરીરમાં ખબર તો પડે ભાઈ. તો મગડીને પણ દર્દ થયો એટલે મગડી આમ કરતી પાયે ફરવા લાગી. એટલે પછી પેલા એ બાજુવાળા ભાઈએ કીધું કે ભાઈ મગડીના પીછા તમે કેમ ઉખેડ નાખ્યા એમ, અને મગડી તફડે છે હવે એમ. કઈ વાંધો નહીં ભાઈ, ખેલ તો જો થોડીક વાર એમ. એટલે પેલા બીજા ભાઈએ પૂછ્યું કે તમે ખેલ કેટલો લાંબો બતાવવાના છો? તો એ અમલદારે શું કર્યું ભાઈ, ખિસ્સામાં હાથ નાખ્યો અને એમ કઈ દોના કાઢ્યા, દોના પગ મેં નાખ્યા. એટલે મગડી દૂર હતી, પણ જે તકલીફ પડતી અને જે પીછા ઉખડવાથી દર્દ થયું એ દર્દને ભૂલી પાછી અમલદારના પગમાં દાણા ખાવા આવી. એ પેલા કીધું ભાઈ જોઈ લો ભાઈ એમ જોઈ લો. તો કે શું જોઈએ એમ? તો અમલદારે કીધું કે ભાઈ અમને બધા પીછડા ઉખેડી નાખ્યા અમે આ મગડીના, એક પીછડું રવા દીધું નહીં, પીછડા વગરની કરી નાખી, છતાંય દોના નાખ્યા તો મારા પગમાં ખાવા આવી. પરિસ્થિતિ આપણી હોય એવી છે. જીએસટી નાખ્યું, પીછડું ઉખેડ્યું, સરકારી દવાખાનું બંધ કર્યું, પીછડું ઉખેડ્યું, સરકારી સ્કૂલો બંધ કરી, પીછડું ઉખેડ્યું. છેલ્લે વહીતું ગઈટું હતું તો હવે પેલા તો સિસ્ટમ બનાવી ભાઈ અંગૂઠો મેકીને પૈસા ઉપાડવાની, બરાબર. હવે એમાં સ્થિતિ એવી લાવ્યા ભાઈ, ચાર વખત અંગૂઠો મેકે ને તો ત્રણ વખત મફત, ચોથી વખત મેકે એટલે કેટલા કપાય કોઈ ખબર છે? ત્રેવીસ રૂપિયા કપાઈ જાય. કેટલા? ત્રેવીસ રૂપિયા. તમે ચોથી વખત એક મહિના અંગૂઠો મૂક્યો એટલે ત્રેવીસ રૂપિયા આપણા ખાતામાંથી રવાના. સો રૂપિયા ઉપાડીને આપણે એટલે એકસો ત્રેવીસ ગાયબ, સો આપણને મળે ત્રેવીસ સરકાર લઈ જાય ભાઈ. તો છેલ્લું હતું પીછડું એ બી ઉકેલી નાખ્યું, છતાંય ચૂંટણી આવે અને ચવણું આલે, દારૂ આલે, પછી એમ કે ભાઈ તને બોર મોટર કરી આલીશ, તને રોડ કરી આપીશ, તને છાપરું આલ દઈશ, તને કોડિયું આલ દઈશ, એવા દોના નાખે અને પાછા જો આપણે એમના પગ મેં દોના ચરવા જ્યા તો એ અમલદારી વાત થશે, આપણો પીસળો પીસળો ઉખડી જવાનો છે. એટલે સાહેબ ચોથો સમય છે આવશે આપણો, આપણો સમય આવ્યો છે, હવે એમના પીછડા ઉખેડવાના છે. બનશે કે નહીં બને ભાઈ? તમે જોરથી તાકાતથી બોલો તો ખબર પડે ભાઈ, એમના પીછડા બનશે આપણે તે? આ આવનાર તાલુકા અને જિલ્લા પંચાયત આ એક શરૂઆત છે. આપણે એક એક કાઢ્યો ને જીએસટી લગાવીને, સ્કૂલનું બંધ કરીને, દવાખાના ખતમ કરીને, પેલું ક્યાળ બનાવીને, એ ક્યાળમાં હું ધંધો ચાલે કોઈને ખબર પડતી નથી. એટલે આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં સાહેબ આપણે એમનો પીછડો જો ઉખેડશું ને તો આપણે બી એક એક ઉખેડવાનું ચાલુ કરવું પડશે. તાલુકામાં ઉખેડવાનો, જિલ્લામાં ઉખેડવાનો, ધારાસભ્યમાં ઉખેડવાનું, સંસદમાં ઉખેડવાનું. આ ધંધો ચાલુ કરશું તો એમને બી આપણે પીછડા વગરના કરી દઈશું, ત્યારે એ બી આપણા પગ ચરવા આવશે. બાકી તઈ હોતી કોઈ જગ્યાએ મેળ પડવાનો નથી. બાકી આપણે આ વસ્તુમાં જો રહી ગયા તો સાહેબ આવનારા સમયમાં આપણા છોકરાઓ માટે આ ધરતી ઉપર કશું બચવાનું નથી. આપણી મિલકતની વાત કરશું તો આપણા બાળ બચ્ચા સિવાય આપણી પાસે કશી જ મિલકત બાકી રહેવાની નથી. એનું કારણ આ સુના સાહેબે કીધું એમ ભાઈ, આસામ સરકાર ત્યાં ભાજપની સરકાર છે, અદાણી આપણા ગુજરાતનો વ્યક્તિ છે સાહેબ, એને સિમેન્ટની કંપની બનાવવા માટે કોઈ પણ વ્યક્તિને પૂછ્યા વગર ત્રણ હજાર હેક્ટર જમીન, કેટલી? ત્રણ હજાર હેક્ટર જમીન સાહેબ દાનમાં આપી દીધી અદાણીને. હવે ત્રણ હજાર હેક્ટર જમીન જાય વળી અહીં બી કોઈ જગ્યાએ જાય તો આપણે કોઈ જગ્યાએ મેળ પડે? આપણે કોઈ જગ્યાએ રહીએ આગળ? સરકાર જમીન ને જમીન આપતી નથી. અમે ઘુસરમાં ગયા હતા ચાર પાંચ દાડા પહેલા, ઓગણીસો ને પંચોતેર માં પાનમ ડેમ બન્યો. પાનમ ડેમના વિસ્થાપિત ત્યાં પચીસ પચીસ વીઘા જમીન વાળા લોકો, સરકારનો પરિપત્ર કે ભાઈ જેની પચીસ વીઘા જમીન જાય એને એસી ટકા જમીન તઈ આપવાની, મકાન બનાવી આપવાનું, રસ્તો બનાવી આપવાનો, સારી સ્કૂલ બનાવી આપવાની, પાણીની સુવિધા કરવાની, બધા જ પ્રકારની ફેસિલિટી આપવાની. સરકારે પરિપત્ર કર્યો, તેથી ઉઠાવ્યા ગુસરમાં બેહાડ્યા. સાહેબ હજુ બી ત્યાં કઈ સ્કૂલના ઠેકાના નથી. આ બધા ધંધાઓ કરે આપણને કુન્ય લગાડ્યા લે ભાઈ. હવે કુન્ય લગાડે ન ચટાય ને ઉખેડાય. આપણે લાલચ પડી જઈએ ભાઈ, કેર ચાટીએ કેર ચાટીએ. હવે કોઈ કુની મોડે પોતે નહીં અને ગોળ ચટાવવાનો નથી. એટલે સોના સાહેબે કીધું ભાઈ બંને મોંમાં ફોયા છે. સાચી વાત છે. પંચોતેરમાં સરકાર કોંગ્રેસની હતી, ડેમ બનાવ્યા, વિસ્થાપિત કર્યા, એના પછી તરી વરસથી કમળવાળા છે ભાઈ, કોઈ ધ્યાન આપ્યું નથી ને હજુ બીજા તરી વર્ષ તો ધ્યાન આપવાના નથી. પણ ત્યાંના તાકાતવર લોકોએ કીધું છે કે આ વખતે અમે તાલુકા પંચાયતે પતાઈ આપવાના છે, એટલે એવા તો પીસડો ઉખેડવાની શરૂઆત કરી દેવાના છે. તો આપણાથી બનશે કે નહીં? આપણે સાહેબ તાકાત ભેરથી આ જો પીછડું ઉખેડી નાખશું તો આ હવે આપણી વાત સાંભળવાના છે, બાકી કોઈ જગ્યાએ આપણો મેળ પડવાનો નથી. અને છોકરાવાળી બાબતમાં એમ છે કે ભાઈ અગાઉ જે ભાઈના હમણાં અમદાવાદની જે ઘટના બની તો એમાં એક લેખ આવ્યો હતો પેપરમાં કે ભાઈ માસ્તરના હાથમાંથી સોટી હટીને લાકડી, સોટી એટલે લાકડી હટી તો છોરાના હાથમાં ચક્કુ આવ્યું. આપણે પેલા ભણતા, અમારી ઉંમરના ભણતા, અમારા અગાઉના વડવાઓને તો ખબર નહીં, પછી ગમે જ્યારે ભણતા ને ત્યારે માસ્તરને ગમે એટલી મારે તો છૂટ હતી, અમને ગમે એટલું ફટકારે તો માસ્તરને છૂટ હતી, તો અમને આવડ્યું તો તમારી વચ્ચે બોલતા થયા, જાગૃતિ માટે વાત કરતા થયા, બરાબર છે. એના પછી સ્થિતિ શું આવી? એના પછી પરિસ્થિતિ એવી આવી, માસ્તરને સૂચના ભાઈ બે ત્રણ પ્રકાર આવી, નક્કી કર્યું કે છોરું આવે કે નહીં આવે પાસ કરી દેવાનું, છોરાને આવડે કે નહીં આવડે પાસ. હવે પહેલા છોકરું મેકું એટલે પાસ, બીજા મેકું પાસ. એટલે આપણે વાળા કંઈક ભજનના ગ્રામના ભેગા થઈ એટલે કીધી મારા છોરું મેં પાસ જ થાય, નપાસ થતું જ નહીં એમ. પણ પેલા કીધી ભાઈ આવડે કે નહીં આવડે ને આવડે કે નહીં પાસ જ કરી દેવાનું. એટલે ત્રીજામાં પાસ, ચોથામાં પાસ, પાંચમામાં પાસ, છઠ્ઠા, સાતમા, આઠમા, નવમા સુધી પાસ. દહમામાં આવે તે દહમા મેં તો કોઈ હગો છે આપણો? તો આપણો વાળો કોઈ માસ્તર છે ભાઈ? દહમામાં બોર્ડની પરીક્ષા. હવે બોર્ડમાં જે ફેલ થાય પછી બોર્ડમાં નપાસ થઈ ગયો પછી પચાસ ટકા આવે વેલા કાઠિયાવાડ. હું કહેવા હતા કે ભાગે, હું કર્યું તો કે પચીસ વીઘો મફરી, બીજો પૂછે હું કર્યું તો કે તરી વીઘો મગ, બાકીના કે હું લા પચાસ વીઘો બટાકા. એટલે મજૂર પેદા કર્યા, આપણે વાળા મજૂર બનાવ્યા ભાઈ, બેનો આપણે વાળા મજૂર બનાવ્યા કે નહીં? હવે અડધા ગયા પછી થોડાક બીજા હોય તો કઈ જાય તો કે આવેલો સુરત, આવેલો વડોદરા, અમદાવાદ, રાજકોટ, વધારે ક્યાંક કારીગર મોટા બન્યા આવેલો પંજાબ. શું કરે ધંધો? સેન્ટિક ઠોકવાનો ધંધો કરે, કડિયા કોમ.
બાકીના પાછા વિધાય આવેલું જીઆઈડીસી હાલોલ, દુનિયાની એક નંબરની જીઆઈડીસી. આપણામાંથી ભાઈ ત્યાં કોઈ મેનેજર છે? કોઈ અહીંયાથી કોઈ છે ભાઈ મેનેજર? ના હોય તો હાથ ઊંચો કરો તો હાલ પડ્યો છે ભાઈ, પહેરાવી દઈએ અમે એને. કોઈ આચાર હેડમાં છે કોઈ ભાઈ? સુપરવાઇઝર છે કોઈ? તો મિત્રો સરકારનો પ્લાનિંગ છે, આયોજન બંધ કામકાજ કરે છે ભાઈ. આપણે વાળા કેમ કેમ ડફોર રે, આપણે વાળા કેમ કેમ મજૂર બને અને એમની ફેક્ટરીઓ ચાલે, એમની ખેતી થાય, એ બધા દુનિયાના તમામ પ્રકારની સુખ સાહેબી ભોગવે, મોટા મોટા બંગલા બનાવે, મોટી મોટી ગાડીઓ લઈને ફરે, એ પ્રકારનું આયોજન સરકાર કરી રહી છે. તો આપણે શું કરવું પડે? આપણે વાળા કેમ કેમ મોટા બને ધંધો કરવો પડે કે નહીં? આપણા માટે છોકરાઓ માટે ભાઈ સારી સ્કૂલ કેમ કેમ બને એ ધંધો કરવો પડે કે નહીં? સારું દવાખાનું ઘોઘંબામાં કેમ કેમ બને એ ધંધો કરવો પડે ને? તો એના માટે આવનારો સમય છે આ ત્રણ ચાર મહિના પછી એક એક વ્યક્તિ તમામ લોકોને કહે, કેમ કે આપણામાં સ્થિતિ છે ભાઈ, ઘણી વખતે જોતા આવીએ, પેલા ગામનો હગો કીધું છે ભાજપને વોટ આલ દેવો ને, એટલે આપણે વરો સિક્કા ઠોકે જ રાખે. હવે આ નવાનગર અને બાજુ કાનપુર, મહાદેવિયા, પછી રવેરી, બધા હગા ફોન કરીને કે હગા જરાક જોજો ના હાલો, મારો ભાઈબંધ લડે છે ચૂંટણી ભાજપમાંથી, હારી મારી આબરૂ જાય એમ છે, તમે આટલા વર્ષ ભાજપને વોટ આપ્યા છે તો હજુ એકાદ વખત હાલ દો યાર, મારી આબરૂ હાચવવાની છે. આ ધંધો કરે બનશે આપણે? આ વખતે કીધું આપણે હગા ઉભો રહે, આટલા તરી વર્ષથી તમે જે કીધું એમ અમે કર્યું છે, પણ આ વખત હગા તું ઉભો રહે, અમે કી એમ તારે કરવાનું છે. આપણે હગાને કીધું આપણે હગા અમે જન આ વખતે ઝાડુવાળી કરવાના છે, એટલે હગા તું ઉપર તરી વર્ષ તું કીધું એમ અમે કર્યું છે, પણ આ વખત તારે પણ ઝાડુવાળી કરવાની છે, તે જ બરાબર, તે આપણી વાત બરાબર, પછી બાકી કઈ રાગ આવે નહીં. તો આ ચર્ચા, આ વાત એ કથામ જઈએ, વાસ્તામ જઈએ, બાદામ જઈએ, પોનગામ જઈએ, હિન્દબે જઈએ, જ્યાં જઈએ તો ભજનમાં જઈએ, વાસ્તામ બારમા તેરમા કે હગાઈ જોડવા જઈએ તો એવો કેવી પડે ભાઈ અમે આ વખતે જન ઝાડુવાળી કરવાના છે, તો મિત્રો પરિવર્તન આવશે. બાકી ઘેર બેહીને જો બોચું ખંજરવા રહ્યા ને તો જિંદગીમાં કોઈ દાડે પરિવર્તન આવવાનું નથી. આપણે ઘોઘંબા જવું હોય તો આમ ફરીને ઘોઘંબા આમ જવાય, અમે અહીંથી સીધા આવ્યા, હરચી શું કે એના બાજુને તૈરેન સીધા ખેતરોમાં લાવ્યા તો સીધું ઘોઘંબા જવાય, પણ ઓમના જાય તો ઘોઘંબા આવે.
ગોધરા ગમીનું મોઢું ફેરવી ચાલુ કરી દઈએ, ઘોઘંબા આવે ભાઈ? ઓથી એમ જઈએ એટલે ગોધરા આવે ને પછી લુણાવાડા ને શહેરા ને એમ કરતે કરતે છેક રાજસ્થાન, રાજસ્થાનની બોર્ડર પછી પાકિસ્તાન આવી જાય, પણ ઘોઘંબા આવે નહીં. તો આપણે બી પરિવર્તન લાવવું હશે તો જે જગ્યાએ જઈએ એ જગ્યાએ તાકાતથી આપણે ઝાલાવાળી વાત કરશું તો જ પરિવર્તન આવશે, બાકી કશું પરિવર્તન આવવાનું નથી. આટલી વાત કહીને મારી વાત પૂરી કરશું. બોલો ભારત માતા કે. અને.